નમસ્કાર. તો આજે આપણે બે ટુકડીઓ પાડી છે, એક છોકરીઓની અને એક છોકરાઓની. સામ સામે આપણે અભિનય કરવાનો છે, તો ચાલુ કરીશું. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ, સિત્તેર, એસી, નેવું, સો. છોકરા જીત્યા. ચલો, છોકરીઓએ નાવાનો અભિનય કરવાનો છે. કરો ભાઈ વ્યવસ્થિત.
કરો, હેમત કરો, સાફ કરો.
સર, હવે છોકરીઓ કહે છે છોકરાઓને વાસણ ધોવાનો અભિનય કરો ભાઈ. વ્યવસ્થિત, વ્યવસ્થિત, વ્યવસ્થિત ધોજો ભાઈ, ગંદા ના રહી જાય વાસણ. સરસ, વેરી ગુડ. તમે કયો બ્રશ કરવો. હવે છોકરીઓ કચરો કાઢો ભાઈ, કચરો કાઢો વ્યવસ્થિત. લેસન લખવાનું કે છે ભાઈ છોકરાઓ. સરસ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ સરસ. વાંચન, વાંચન કરો ભાઈ, કઈ રીતના વંચાય? ચલો હેડો, તમે કયો હેડો. ચલો, છોકરીઓ ચોટલી વાળો ભાઈ. સરસ, વેરી ગુડ, વેરી ગુડ. ચોટલી વળાઈ ગઈ, સરસ. હવે તમે કયો ભાઈ, તમારે શું કેવું છે એમને? મોસંબી ખાઓ ભાઈ, મોસંબી ખાઓ. સરસ. આપણે શું રમ્યા ભાઈ?
સરવાળા બધા ભાઈ આપણે.
એકબીજાની હરીફ ટીમે આપણે અભિનય કરવાનો રમત રમ્યા. તમે ઘરે પણ આ રીતના બે સામ સામે બેસીને અભિનય કરવાનો રમત રમી શકો છો. સરસ.